Shalya હોસ્પિટલમાં જોઈન્ટ રિપ્લેસમેન્ટમાં મેકો રોબોટિકની સર્જરીની શરૂઆત કરાઈ. ઓર્થોપેડિક સંભાળ માટે એક ક્રાંતિકારી પ્રગતિમાં Shalya Hospital તેના અત્યંત આધુનિક જોઈન્ટ રિપ્લેસમેન્ટ સેન્ટરમાં મેકો રોબોટિક આર્મ આસિસ્ટેડ ટેકનોલોજીને લોન્ચ કરી ગર્વની અનુભવી રહ્યું છે. આ અદ્યતન ટેકનોલોજી, જે તેની ચોકસાઈ અને સચોટતા માટે પ્રખ્યાત છે, Gujarat માં જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરીમાં ક્રાંતિ તેઓ લાવી રહ્યા છે. યુએસ એફડીએ દ્વારા મંજૂર કરાયેલા મેકો રોબોટિક સિસ્ટમ ઓર્થોપેડિક સર્જરીના ક્ષેત્રમાં ગેમ ચેન્જર રહી છે. તે દર્દીઓને અજોડ લાભો પહોંચાડવા માટે થ્રીડી સીટી આધારિત આયોજન અને એક્યુસ્ટોપ ઓપ્ટિક્સ ટેકનોલોજીને સૂક્ષ્મ દ્રષ્ટિએ ડેટા એનાલિટિક્સ જોડે છે. આ અદ્યતન ટેકનોલોજી સર્જનનો નોંધપાત્ર ચોકસાઈ સાથે થાપા, ઘૂંટણ રિપ્લેસમેન્ટ કરવાની ક્ષમતા આપે છે, જે વધુ સારા ક્લિનિકલ પરિણામો અને ઝડપી પુનઃપ્રાપ્તિ સમય માટે સુનિશ્ચિત કરે છે. શલ્ય હોસ્પિટલને જે અલગ અલગ પાડે છે તે ડાયરેક્ટ એન્ટેરિયર એપ્રોચ હિપ સર્જરીમાં તેની કુશળતા છે. ડીએફ ડીએસએ ટેકનોલોજી, જે તેના ન્યૂનતમ આક્રમક સ્વભાવ માટે પણ જાણીતું છે, તે અનેક ફાયદાઓને પણ પ્રદાન કરે છે.
અત્યાર સુધી જેમ કોઈપણ ફિલ્ડમાં ટેકનોલોજી એડવાન્સમેન્ટ થાય, મોબાઈલથી લઈને કોઈ પણ જગ્યાએ, એ રીતે સર્જિકલ ફિલ્ડમાં પણ ટેકનોલોજી એડવાન્સમેન્ટ થાય છે અને જોઈન્ટ રિપ્લેસમેન્ટમાં હવે રોબોટિક ટેકનોલોજી ઇન્વોલ્વમેન્ટ થયું છે કે જેનાથી પ્રિસિઝન વધે છે. સો અત્યાર સુધી સો રોબોટ, એક વસ્તુ સમજવી જરૂરી છે કે રોબોટ હ્યુમન ઇન્ટેલેક્ચ્યુઅલ કે હ્યુમન એક્સપિરિયન્સને રિપ્લેસ નથી કરતો, પણ એ એને વધારે પ્રિસાઇઝલી કરવામાં હેલ્પ કરે છે. સો આમાં સર્જનનું ઇન્વોલ્વમેન્ટ રહે છે જ, રોબોટ સર્જરી નથી કરતો. સર્જરી ડૉક્ટરે જ કરે છે, સર્જન જ કરે છે, પણ સર્જનને જે કરવું હોય છે એ કરવામાં રોબોટ હેલ્પ કરે છે કે જેનાથી જે તે જોઈન્ટનું પ્લેસમેન્ટ વધારે સારું થાય, જોઈન્ટનું આયુષ્ય વધે અને એનાથી સારી રેન્જ ઓફ મોશન, એટલે સારી રીતે મુવમેન્ટ આવે અને પેશન્ટ એમની ડેલી એક્ટિવિટીમાં જલ્દીથી ઝડપથી પાછા થઈ શકે. સો મને ખબર છે કે જ્યારે ચોરાણુંમાં જ્યારે જોઈન્ટ રિપ્લેસમેન્ટ થતો હતો ત્યારે પેશન્ટને મહિના સુધી હોસ્પિટલમાં રાખતા હતા, પછી ધીરે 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 હવે ત્રણ દિવસમાં ડિસ્ચાર્જ થાય છે. એ રીતે જોઈન્ટ રિપ્લેસમેન્ટમાં પણ જે મહિનાઓ સુધી કસરત થતી હતી, હવે એ I think અઠવાડિયે દસ દિવસમાં પેશન્ટ જલ્દીથી એમના ડેલી એક્ટિવિટીમાં પાછા જાય છે. સો જ્યારે પેશન્ટ જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી કરાવવા માટે આવે અને જો પેશન્ટ રોબોટિક સર્જરી કરાવવી હોય તો અમે સીટી સ્કેન કરાવીએ. એમનું સીટી સ્કેન થઈ જાય એટલે એ પેશન્ટનો C T scan, suppose hip replacement માટે આવે છે તો એ સીટી સ્કેન રોબોટમાં ફીડ થાય અને એની જે ટીમ છે સ્પેશિયલ, એમપીએસ કહે છે એ લોકો, મેકો પ્રોડક્ટ સ્પેશિયાલિસ્ટ, એનું સેગમેન્ટેશન કરે. એટલે સર્જરી પહેલાં આપણને દરેક વસ્તુ વિશે ખબર હોય કે આ પેશન્ટની સાઇઝ આ આવશે, આ રીતની એની રેન્જ આવશે અને આ રીતે પગની લંબાઈ કે ટૂંકાઈ આ રીતે મેચ થઈ શકે.
શલ્ય હોસ્પિટલના ઓર્થોપેડિક સર્જન ડોક્ટર કાર્તિક પટેલે આ પ્રસંગે જણાવ્યું કે અમારા સેન્ટરમાં મેકો રોબોટિકની રજૂઆત અમારા દર્દીઓને શ્રેષ્ઠ સંભાળ પૂરી પાડવાની અમારી પ્રતિબદ્ધતામાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન છે. મેકોની અદ્યતન ટેકનોલોજી અને ડીઈએ હિપ સર્જરીમાં અમારી કુશળતાનું સંયોજન અમને ખૂબ જ સચોટ અને વ્યક્તિગત સારવાર આયોજન માટે સક્ષમ બનાવે છે. આ લોન્ચિંગ પ્રસંગે પ્રતિષ્ઠિત ક્ષેત્રના મહેમાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. મેકો રોબોટિકની રજૂઆત સાથે Shalya Hospital ઓર્થોપેડિક સંભાળમાં આગળ વધવાનું ચાલુ રાખશે, દર્દીઓના સાંધા રિપ્લેસમેન્ટ સર્જરીમાં નવીનતમ પ્રગતિમાં પ્રદાન કરે છે. આ લોન્ચ સાંધાના વિકારોથી પીડાતા દર્દીઓ માટે વિશ્વસ્તરીય આરોગ્ય પૂરી પાડવાનું છે. જીવનની ગુણવત્તા સુધારવા માટે હોસ્પિટલના સમર્પણને પુનઃપુષ્ટિ પણ કરે છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.